નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે, ત્યારે દુઃખદ સમાચાર, અગિયારસો પચાસ યાત્રીઓના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. એક હજાર એકસો ને પચાસ યાત્રીઓના મોતના સાઉદી અરેબિયામાં હજ યાત્રા દરમિયાન હીટ સ્ટ્રોકના કારણે અત્યાર સુધીમાં અગિયારસો ને પચાસ યાત્રીઓના મોત થયા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં ઇજિપ્તના છસો ને અઠ્ઠાવન, ઇન્ડોનેશિયાના એકસો નવ્વાણું, ભારતના અઠ્ઠાણું, જોન્સના પંચોતેર, ટ્યુનિશિયાના ઓગણપચાસ અને પાકિસ્તાનના પાંત્રીસ અને ઈરાનના અગિયાર જ યાત્રીઓ સામેલ છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સાઉદી અરેબિયાને હજુ સુધી મૃત્યુઆંક જાહેર કર્યો નથી. અહેવાલ છે કે ટૂર ઓપરેટર હજ યાત્રીઓ સાથે છેતરપિંડી કરી હતી. સાઉદીમાં મુસાફરો માટે રહેવા, ભોજનની કોઈ વ્યવસ્થા થઈ નથી. ત્યારે મિત્રો, અત્યારના મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.